અમદાવાદના મણિનગરમાં શ્રી નવરાત્રી મહોત્સવ બે હજાર પચીસનું ભવ્ય આયોજન. અમદાવાદ, ભક્તિ, શ્રદ્ધા અને આનંદના મહાપર્વ શ્રી નવરાત્રી મહોત્સવ બે હજાર પચીસ નિમિત્તે અમદાવાદના મણિનગરમાં ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી ગુર્જર સુતાર સમાજ મણિનગર અને શ્રી વિશ્વકર્મા બાગના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા આ મહોત્સવમાં જ્ઞાતિજનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને માતાજીની આરાધના કરી હતી. આ ભવ્ય કાર્યક્રમ શુક્રવાર તારીખ શૂન્ય ત્રણ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ રાત્રે આઠમી અગિયાર કલાક દરમિયાન મુખીની વાડી, ઇસનપુર, વટવા રોડ, અમદાવાદ ખાતે યોજાયો હતો. આ નવરાત્રી મહોત્સવનું વિશેષ આયોજન સમાજના જ્ઞાતિભાઈઓ અને બહેનો માટે જ કરવામાં આવ્યું હતું, જેના કારણે તેમાં એક અનેરો પારિવારિક માહોલ જોવા મળ્યો હતો. કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ પ્રસિદ્ધ રીટા દવે એન્ડ મ્યુઝિકલ ગ્રુપ હતું. આ મ્યુઝિકલ ગ્રુપના સંગાથે ખેલૈયાઓએ રાસ ગરબાની રમઝટ બોલાવી હતી અને માતાજીની ભક્તિમાં લીન થઈને અદ્ભુત મજા માણી હતી. ખેલૈયાઓના ઉત્સાહને બિરદાવવા માટે આયોજકો દ્વારા શ્રેષ્ઠ ખેલૈયાઓને પુરસ્કારથી સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત ઉપસ્થિત તમામ મહેમાનો માટે અલ્પાહારની સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવી હતી. આ આયોજનને સફળ બનાવવા માટે સમાજના પ્રમુખશ્રી, મંત્રીશ્રી અને સમિતિ સભ્યો દ્વારા સઘન પ્રયાસો કરવામાં આવ્યા હતા. તેમણે સમાજના તમામ જ્ઞાતિજનોને આ નવરાત્રી મહોત્સવમાં ઉપસ્થિત રહીને ભક્તિ અને આનંદના રંગમાં રંગાઈ જવા માટે હાર્દિક આમંત્રણ પાઠવ્યું હતું. જ્ઞાતિજનોએ પણ મોટી સંખ્યામાં હાજરી આપીને આ ઉત્સવને સફળતાના શિખરે પહોંચાડ્યો હતો. આ ભવ્ય આયોજન દ્વારા શ્રી ગુર્જર સુતાર સમાજ મણિનગર અને શ્રી વિશ્વકર્મા બાગે માત્ર ધાર્મિક ઉજવણી જ નહીં, પરંતુ સમાજના સભ્યો વચ્ચે એકતા અને સ્નેહનો ભાવ પણ દ્રઢ કર્યો હતો. રિપોર્ટ ધર્મેન્દ્રભાઈ ગજ્જર, અમદાવાદ.